કમોસમી વરસાદનો માર આજે પણ યથાવત રહ્યો. મોડી સાંજે તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ ખાબક્યો. પણ આ તમામની વચ્ચે ખેતીને જે નુકસાન થયું છે તેની જાત તપાસ કરવા માટે મુખ્યમંત્રી આજે ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં પહોંચ્યા છે. આપણે દ્રશ્યો જોઈ શકો છો. ગીર સોમનાથના કોડીનાર તાલુકાના કડવાસણ અને અન્ય ગામની અંદર પણ મુખ્યમંત્રી પહોંચ્યા. અહીંયા સાથે અર્જુનભાઈ મોઢવાડિયા રહ્યા, પ્રદ્યુમન વાજા રહ્યા. ખેડૂતો સાથે તેમને વાત કરી છે. આપ આ દ્રશ્યો જુઓ છો. અને ત્યારબાદ જે પ્રેસ not આવી છે એની અંદર એવું કહેવાયું છે કે રાજ્યના બસો ઓગણપચાસ તાલુકાઓમાં સોળ હજાર કરતાં સોળ હજાર કરતાં વધુ ગામોમાં ખેતી પાકોને નુકસાન થયું છે. હાલની સ્થિતિએ સિત્તેર ટકા અસરગ્રસ્ત વિસ્તારની સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે. એનો મતલબ એ થયો કે ટૂંક સમયમાં રાહત પેકેજ જાહેર થશે. હું ફરીથી કહું છું, આ વખતનું રાહત પેકેજ દર વખત કરતાં અલગ હોવું જોઈએ. પણ હા, દિવસ દરમિયાન અનેક લોકોના ફોન આવ્યા છે કે ઉદ્યોગપતિઓએ, વેપારીઓએ પોતપોતાના ગામમાં ખેડૂતોને સહાય કરવી જોઈએ તેવી તમે અપીલ કરો છો, તો ધારાસભ્યો કે સાંસદોને કેમ નથી કહેતા? એમની વાત અને દલીલ સાચી છે. નૈતિકતાના ધોરણે એ ધારાસભ્યોને સાંસદોએ વિચારવું જ જોઈએ, વિચારવું જ જોઈએ, સમજવું જોઈએ કે જેમની પાસેથી લીધું છે, દર પાંચ વર્ષે તમે લો છો, મત લો છો ને, લો છો ને, પહેલી વાર આપવાનો સમય આવ્યો છે. પગાર મળે છે, પગાર તમારા કુલ આવક અને ખર્ચાની સામે ઊંટના મોઢામાં જીરા સમાન છે, પણ એ તમારા પગારથી, એક મહિનાના પગારથી કમસે કમ એક ખેડૂત પરિવાર બચી જશે. એટલે નૈતિકતાના ધોરણે ધારાસભ્યોને પણ અપીલ છે, સાંસદોને પણ અપીલ છે, કંઈક વિચારજો. રામ તમારા ત્યાં પણ છે, દિલમાં છે, એને બોલવા દેજો. અને ઈચ્છા થાય કે આપ ખેડૂતો પાસેથી મત લીધા છે તો કપરા સંજોગોમાં કંઈક આપવાનું વિચારજો.